તો કેમ છો બધા, મજામાં? હું તે મજામાં જ છું. સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો આજે છે શીતળા સાતમ, તો બધાને શીતળા સાતમની હાર્દિક શુભકામનાઓ અને જય શીતળામાં લખતા થશો બધા કમેન્ટમાં. તો કેમ છે બધાને, મજામાં? તો જો અત્યારે તો સવાર સવારમાં જાગીને જો નાઇન રેડી થઈ ગયા છે, પણ હજી ભૂસ નથી કાઢી. મેં બ્લોગ સ્ટાર્ટ કરવો હતો ને એટલે મેં કીધું હમણાં ભૂસ કાઢું. અને જો શીતળામાનું સ્થાપન કરી નાખ્યું છે આપણે ઘરે ને ઘરે, કારણ કે વરસાદ આવતો હતો ને એટલે ગયા નથી દર્શન કરવા. જો જય શીતળામાં બધા લખતા જાજો કમેન્ટમાં, દર્શન કરી લો, કારણ કે મંદિરે જવાનું હોય ને દર્શન કરવા, પણ વરસાદ આવે છે ને એટલે ગયા નથી. હમણાં વરસાદ રહી જાય એટલે દર્શન કરી આવશું. એટલે પહેલાં શીતળામાનું સ્થાપન ઘરે કરી નાખ્યું, દીવોને એવું કરીને ફૂલે જારી દીધી છે આપણે. અને હવે આપણે સવારનો નાસ્તો કરી લેવી, કારણ કે શીતળામાનું આ પહેલાં પગે લાગીને પછી નાસ્તો કરાય ને. ને જો આપણે ચૂલાને તે સાલાને એવું કરી દીધું છે. જો બધું અહીંયા જો ઉમરો ને એવું પૂંજ્યું છે. જો એવું કરો છો કે નહીં? બધા અલગ અલગ કરે એટલે અમે તો જો ઉમરો ને એવું પૂંજી નાખ્યું છે, ચૂલાને તે અસલ સાંડલાને એવું કરી નાખ્યું છે. એની આ પૂજા કરવી પડે ને ચૂલાની, રોજ આપણને બધું ખવડાવે, રાંધું બધું એનું ઉપર હોય. આજનો દી ચૂલાને તે પોરો. તો સારું હાલો, આપણે સવાર સવારનો નાસ્તો કરી લેવી ને આ કાંઈ કુછને એવું કાઢીને તૈયાર થઈ જાવી, રેડી થઈ જાવી. તો સારું હાલો, આવી જાઓ સવાર સવારનો નાસ્તો કરવા. હાલો ચાય પીવા, ચાય. હવે નાસ્તો કરી લેવી આપણે. નાસ્તો કરીને પછી કામ બામ કરશું. વરસાદ રહેશે તો ક્યાંક જાશું, નકર ઘરે ને ઘરે. તો સારું હાલો, આપણે જો નાસ્તો કરીને બેસી ગયા છે એવી. નાસ્તો કાંઈ રાંધવાનું નહોતું, નકરી ચા બનાવી હતી ને નાસ્તો તો તમને બધાને ખબર છે, કાલે બધું બનાવ્યું હતું, બધું નાસ્તો કરી લીધો છે. તો આજ તો આપણે બીજું કાંઈ કરવાનું નથી, રાંધવાનું નથી, તો આપણે નકરું ખા ખા કરવાનું અને કામ કરવાનું, બીજું કાંઈ કરવાનું નથી આખો દિવસ. કાલ આખો દિવસ રાંધ્યું બપોર પછીના, ને આજ આપણે ફ્રી રહીશું. સારું હાલો, કામ તો કરવું પડશે ને, પાછું કામ કરવાનું, ખાઈએ એટલે કામ બગડે બધું. સારું હાલો, કામ કરી નાખ્યું. એક વાત તો હું ભૂલી ગયા, સાતમ તો છે પણ આજ પંદરમી ઓગસ્ટ હશે, બધા પંદરમી ઓગસ્ટ હશે, ભૂલાઈ ગયું હતું. બહુ મિસ કરવી છે પહેલાંના દિવસો, કેવા બધા સ્કૂલે જતા હતા, ધ્વજવંદન કરતા હતા, ડાન્સ ને એવું બધું કરતા હતા, મજા આવતી હતી બહુ. અત્યારે બહુ બધું યાદ આવે છે. અત્યારે ક્યાં આપણે ધ્વજવંદન કરવા જાવું? જનગણ મન ગાઈ લેવી થાય, આપણે ઘરે ગાઈ લેવી કાં. તમે બધા જે સ્કૂલે જતા હોય એને બહુ મજા આવતી છે અત્યારે ધ્વજવંદન ને એવું કરવાની. પહેલાં તો અમે સ્કૂલે જતા હતા તે પંદરમી ઓગસ્ટ આવે તે પ્રેક્ટિસ કરતા હતા, આમ ડાન્સ ને એવું બધું કરવાનું હોય, મને બહુ ગમે એવું બધું.
હું તો ભૂલાઈ ગયું, આજ નકરી હાથમાં જ યાદ રહી. પંદરમી ઓગસ્ટ જ ભૂલાઈ ગયું, અત્યારે યાદ આવ્યું કે પંદરમી ઓગસ્ટ છે. બધાના સ્ટેટસ જોઈ. સારું હાલો, તમે બધા જે સ્કૂલે જતા હોય બધા ધ્વજવંદન કરી આવો, અમે પછી તમને બધાને જોશું. આપણે જો કચરા પોતા કરી નાખ્યા છે, જુઓ વાસણ ઉટકવાના બાકી છે, કચરા પોતા કરી નાખ્યા છે. અને મારા હાહુની મારા નણંદના ઘરે છે, એટલે આજે તો હું એકલી જ છું. એ બધા હમણાં આવવાના છે, ત્યાં સાંજે દુવા ગયા હતા ને, એ હમણાં આવશે બધા. અને રીયુ ત્યાં ગયો છે, બધા હારે રમે છે. અને વાસણ બાકી છે, જો વાસણ હજી ધોયા નથી, વાસણ પડ્યા છે હજી. અને આ જો મેં રાયતું બનાવ્યું. તમારા ગામમાં બનાવે આવું રાયતું? આ સવારમાં બનાવવાનું હોય, દહીં મેળવી દેવાનું હોય સાંજે, દહીં મેળવી દીધું છે. પછી આમાં મરચું, મીઠું, હળદર, પછી રાઈ ને જીરું બે પાટલીમાં વાટીને પછી નાખવાનું હોય, તે બધું નાખી દીધું છે મેં. અને આ છે કળી, પછી છેલ્લે છેલ્લે છે ને કળી નાખવાની હોય ઉપર. તમારા ગામમાં બનાવે આવું રાયતું? અમારા ગામમાં બનાવે હો, એટલે હું બનાવું. ગામનો રિવાજ ન ભૂલાય ને. જો કળી નાખી દઉં હું. આમાં મોળી કળી હોય પણ આમ તીખી લાવ્યા છે ને તે તીખી નાખી દઉં, હાલે કા. હા મસ્તીનું બને હો, તમે બધા ન બનાવતા હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ મજા આવે છે રાયતું ખાવાની. થેપલા અને રાયતું ને એવું બધું ખાવાનું હોય ને મજા આવે. તો અત્યારમાં બનાવી નાખ્યું છે મેં રાયતું. આવી જાઓ બધા રાયતું ખાવા. બધાના ગામમાં ન બનાવતા હોય, બધાના અલગ અલગ રિવાજ હોય ને, અમારા ગામમાં બનાવે છે, અમે બનાવી નાખ્યું રાયતું. સારું હાલો, તો આપણા વાસણ બાકી છે તો વાસણ ઉડકી નાખવી. રિયાંશભાઈ ત્યાં રમે છે ને ત્યાં. આમ જો મેં આવું માથું વાળું કેવું લાગે? સારું લાગે છે? વચ્ચે પાથી પાડી. હા હું કોઈ દે નથી વળતી, પહેલી વાર જ વળવું છે. મને પાથી ગમે પણ આડી પાથી ગમે, વચ્ચે ન ગમે, એટલે આજ આવું વળવું છે. સારું લાગે છે તો કહેજો જરાક કમેન્ટમાં, કમેન્ટ બમેન્ટ કરો તો મજા આવે અમને. રિયાંશભાઈ જો હજી નાવાનું બાકી છે. આ રિયો તને આવું છે? હાથ નો પાડે, બધુંય ના પાડે, હજી ખબર ન પડે ને એટલે. હાલે આપણે ટાટા જવાનું છે, હાલો નાવાનું છે, હાલો હાલો. હા મારા દીકરાને ટાટા જવું બહુ ગમે કા. પછી આપણે શું ખાવાનું? આઈસ્ક્રીમ ખાવાનું. આ હાલ તો, આ હાલ તો ખરા, આપણે શું ખાવાનું? આઈસ્ક્રીમ. તો હારું હાલો, મારા હાહુની બધા આવી ગયા છે ને બધા જો બપોરા કરે છે, હાથમ આઠમ કરે છે બધા. તો બધા બેઠા છે જમવા.
આટલી શેમાં થેપલા ખાય.
આવી જાઓ બધા બપોરા કરવા.
સ્પેશિયલ સંભારીને ઓલામાં નાખી દેજે મશીનમાં.
હારું જો મારા નણંદના ઘરે આવી ગયા છે, અમે બેસવા.
અત્યારે વરસાદ રહી ગયો છે. અત્યારે જો બધા આવી ગયા છે, એવી બધા જો બેઠા છે. જો મારા નણંદ તો તૈયાર થઈ ગયા છે. જો આ બધા જો આવ્યા છે બેસવા. અત્યારે વરસાદ રહી ગયો ને અત્યારે આવ્યા બપોર પછી. અત્યારે સુધી ક્યાંય નતા ગયા, ઘરે ને ઘરે હતા. છોકરા જો રમે છે. રિયુ,
એવું આમ કે
હાય રિયુ, આય જો તો ભાઈ, હાય લે <laughs> તલુ તલુ શરમાઈ ગયો જો. સારું હાલો, અમે જો હવે હાતમ આઠમ શરૂ કરી દીધી છે. જો બધાને બતાવું, આવી જાવ બધા જુગાર રમવા.
ઓલા બે કેમ બારી?
જો અમાર હાવું રમે છે, મારા નણંદ, એમના હસબન્ડ અને આમાં નણંદ છે.
એવું કેવા ને આવશે કોક તારે લેવા.
આવી જાવ બધા જુગાર રમવા.
ઉતારે છે.
જો આ બધા પૈસા હાલી ગયા છો એટલા હંધાય. હવે કોને બાઈટ આવે કાંઈ ખબર નથી.
હાલો હું
રમી છે જો. મારા નણંદ તો ગયા, મારા હાવું આવ્યા છે દ.
હું આવી.
જો મારા બીજા નણંદ આવ્યા છે.
હું આવી.
હાલો આ આવ્યા છો. એટલો ઢગલો જ થઈ ગયો પૈસાનો. એક આ રિયુ ન રમવા દે અમને. જો વચ્ચે વી આવ્યો. હારું હાલો, તો અમે બધા જો હવે રમી સેવી. હાલો તમારે બધા રમવું હોય તો માર બાઈટ જોઈ લો ખાલી.
બતાવો ખરા તમારે.
આમાં બે ત્રણ જણા હાલ્યા છે એટલે મારે કાંઈ હાલવા નથી, બરોબર? આપણે મૂકી દેવી.
તો હાતમ શરૂ કરી દીધી છે.
અમે જો હાથમ શરૂ કરી દીધી છે.
હાલે પારુબેન,
તમારે કેવી ગાલે છે હાથમ?
સાતમ રમવા વી આવો.
જો અમારે હાવ કઈક કે છે.
તેમ સવો એ સાતમ રમવા વી આવો જુદા. તું શું?
સારું હાલો, તો અમે આવી ગયા છે પાણીપુરી ખાવા. બધા જો ઊભા રહી ગયા છે, પાણીપુરી ખાય છે. આવી જાવ રગડા પૂરી ખાવા. આમ જો મસ્તીનો રગડો છે, આવી જાવ બધાય. આ બધા જો વાટક્યા લઈને લઈને છેણા ખાવા મળ્યા છે વાટક્યામાં. સારું હાલો, આવી જાવ બધા પાણીપુરી ખાવા. ભૂખ લાગી ગઈ છે, પાણીપુરી ખાઈ લેવી.
આમાં લઈ.
તો સારું હાલો, આપણે તો જમીન થઈ ગયા છે એવી નવરા. અને હાથમ તો હવે પૂરી થઈ ગઈ છે, પણ અમારા સુરતમાં કાંઈક નવું છે, શું ખબર? ગણપતિની હજી કેટલી વાર છે, પણ ગણપતિ આવ્યા છે તો આપણે જવાનું છે જોવા. તમને બધાને બતાવવાના છે ગણપતિ. તો અમે આવી છે એવી જોવા. અમારા સોસાયટી પાસે લલિતા ચોકડીમાં જ છે. સારું હાલો, આપણે જઈએ છીએ જોવા ગણપતિ.
ચાલો આપણે હવે જો ગણપતિ જોઈને આવી ગયા છે આ રોડે બેસવા. બહુ ગરમી થઈ ગઈ હતી, પવન ખાવા આવી ગયા છે રોડે. આવી ગયા છે જો આ બધા બેસવા. તો હવે આપણી હાથમ અમારી પૂરી થઈ ગઈ. આજનો બ્લોગ તમને બધાને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. જય માતાજી.